ડાંગ જિલ્લાના વઘઈ સાપુતારા માર્ગ ઉપરનો નંદી ઉતારા બ્રિજ ભારે કોમર્શિયલ વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. ગિરિમથક સાપુતારાને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગ નંબર SH 9 ઉપર અંબિકા નદી પર આવેલા સાકરપાતળ ગામ નજીકના નંદી ઉતારા મેજર બ્રિજના નિરીક્ષણ બાદ મળેલા એક્સપર્ટ રિપોર્ટ અનુસાર આ બ્રિજ ક્રિટિકલ પુઅર કેટેગરીમાં આવતા ભારે કોમર્શિયલ વાહનોની અવરજવર માટે એક વર્ષ સુધી પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. કાર્યપાલક ઇજનેર ડાંગ વિભાગ હસ્તકના વઘઈ પેટા વિભાગના કાર્યક્ષેત્ર હેઠળ આવેલા વઘઈ સાપુતારા રોડ પરના આ બ્રિજનું નિર્માણ સન 1959થી 1960 દરમિયાન કરાયો હતો. 108 મીટરની લંબાઈ ધરાવતા આ મેજર બ્રિજને બંધ કરાતા અહીંથી પસાર થતા ભારે કોમર્શિયલ વાહનોને જિલ્લા વહીવટીતંત્રએ સૂચવેલ વૈકલ્પિક માર્ગ હાથગઢ સુરગાણા ઉમરથાણા બિલધા આવધા ધરમપુર રોડ તથા હાથગઢ સુરગાણા ઉમરથાણા બોપી કાવડેજ વાંસદા રોડનો ઉપયોગ કરવા એક જાહેરનામા દ્વારા જણાવવામાં આવ્યું છે. ડાંગના જિલ્લા મેજિસ્ટ્રેટ શાલિની દુહાન દ્વારા જારી કરાયેલા જાહેરનામા અનુસાર તેનો ભંગ ઉલ્લંઘન કરનાર ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 હેઠળ શિક્ષાને પાત્ર ઠરી શકે છે. ડાંગ જિલ્લામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરના દરજામાં કોઈપણ પોલીસ અધિકારી તથા માર્ગ અને મકાન સ્ટે વિભાગ હસ્તકના કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર સહિતના સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીને આ જાહેરનામાની અમલવારી અંગે સૂચના આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગિરિમથક સાપુતારા ખાતે આવતા પર્યટકોને કાર સહિતના નાના વાહનો આ માર્ગનો ઉપયોગ કરી શકે છે. હેમંત હડસ, S24 news, Dang.